તો આ તરફ નવસારીથી સમાચાર, જ્યાં મોકડ્રીલમાં વલસાડના સાંસદ અને લોકસભા દંડક ધવલ પટેલ પણ પહોંચ્યા. ઓપરેશન અભ્યાસ મોકડ્રીલની શરૂઆત કરવામાં આવી. નવસારીમાં જે રીતે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી. મહાનગરપાલિકા ખાતે સાયરન વગાડી અને નગરજનોને અલર્ટ કરવામાં આવ્યું. મહાનગરપાલિકાના સ્ટાફને એસેમ્બલીમાં ભેગા કરાઈ અને ત્યારબાદ ભેગા કરીને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવ્યા. નજીકની નવસારી હાઈસ્કૂલ તમામ લોકોને લઈ જવામાં આવ્યા. ઇમરજન્સીના સમયમાં ઘાયલ થયેલા લોકોને તાત્કાલિક ફાયરના જવાનો બચાવી લેવામાં આવ્યા અને સાથે જ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સમગ્ર મોકડ્રીલ દરમિયાન વલસાડના સાંસદ અને લોકસભાના દંડક ધવલ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લા કલેક્ટર, મહાનગરપાલિકા કમિશનર, જિલ્લા પોલીસ અધિક્ષક સહિતના તમામ અધિકારીઓએ ઉપસ્થિતિ આપી ખાસ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા હતા. તો બીજી તરફ જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈની આગેવાનો સાથે જ તમામ આ લોકો મોકડ્રીલમાં જોડાયા.
પાકિસ્તાને કરેલી નાપાક હરકત બાદ ભારતે આજે વળતો જવાબ આપ્યો છે, ત્યારે યુદ્ધની પરિસ્થિતિમાં નાગરિકોએ કઈ રીતે પોતાની જાતને બચાવવા તેને લઈને આજે નવસારી જિલ્લામાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ મોકડ્રીલના આયોજન દરમિયાન વલસાડના સાંસદ ધવલ પટેલ પણ હાજર રહ્યા હતા. તો ધવલ પટેલ સાથે આપણે સીધી વાત કરીશું. જી સર, શું કહેશો આપ, આજે મોકડ્રીલ કરવામાં આવ્યું?
જી, જે થોડા દિવસ પહેલા પાકિસ્તાને જે કાયરતાપૂર્વક હુમલો પહેલગામમાં આપણા ભારત દેશના આમ નાગરિક જે ફરવા ગયા હતા એમની પર કર્યો, તો એના માટે પૂરો ભારત દેશના લોકો, વિશ્વના લોકો આઘાતમાં હતા અને ગુસ્સામાં હતા. જ્યાં નાપાક હરકત પાકિસ્તાને કરી તો પૂરા ભારત દેશને પણ વિશ્વાસ હતો અને પૂરા વિશ્વને પણ વિશ્વાસ હતો કે ભારતીય સેના અને નરેન્દ્ર મોદી સાહેબ વળતો હુમલો 100% આપશે ને એવું જ થયું. કાલે આપણી ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘૂસીને પાકિસ્તાન અને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં 9 જેટલા ઠેકાણે સર્જિકલ અને એરિયલ સ્ટ્રાઇક ઓપરેશન સિંદૂરમાં કર્યા છે, આતંકવાદીઓને નેસ્તનાબૂદ કર્યા છે. પણ હજુ કંઈક કપરી પરિસ્થિતિ, કઠિન પરિસ્થિતિ આવે અને યુદ્ધ જેવી સ્થિતિ નિર્માણ થાય એના માટે પૂરો ભારત દેશ તૈયાર રહે, ભારત દેશના નાગરિકો તૈયાર રહે એના માટે પૂરા ભારત દેશમાં 244 જેટલા જિલ્લાઓમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં વલસાડ ડાંગ લોકસભામાં અમારા નવસારી અને ડાંગ જિલ્લામાં આનું આયોજન કરવામાં આવ્યું. મહાનગરપાલિકા, નગરપાલિકા અને દરેક ગ્રામ પંચાયત પણ આના માટે તૈયાર રહે એના માટે તૈયારી ભાગ સ્વરૂપે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. મોક ડ્રીલનો મુખ્ય હેતુ આપણા આમ નાગરિકો મેડિકલ ઇવેક્યુએશન કઈ રીતના કરી શકે, ફાયર ટીમ સાથે કઈ રીતના કામ કરી શકે, પૂરતો જમવાનો જથ્થો, મેડિકલનો જથ્થો કઈ રીતના રાખી શકે એના માટે હતું. એની સાથે કોઈ એરિયલ સ્ટ્રાઇક પણ થાય તો એમાં બ્લેકઆઉટમાં આપણે કઈ રીતના વર્તવાનું એના માટે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. તમારા ચેનલના માધ્યમથી હું અપીલ કરવા માંગુ છું કે આ ફક્ત ને ફક્ત મોક ડ્રીલ છે, રિયાલિટી નથી. એટલે કોઈ પણ નાગરિકોએ ગભરાવાની જરાક પણ જરૂર નથી, કોઈ પણ જાતની અફવામાં આવવાની જરૂર નથી, પેનિક કરવાની જરૂર નથી. ફક્ત ને ફક્ત જે ગવર્મેન્ટના ઓથેન્ટિકેટેડ સોશિયલ મીડિયા અને મીડિયા ચેનલ્સ છે એની પર જ આપણે ભરોસો રાખવો જોઈએ અને એના પરથી આપણે સચોટ જાણકારી મળશે. અને કોઈ સોશિયલ મીડિયા યુઝર્સ અફવા ફેલાવશે, પેનિક ફેલાવશે કે કોઈ ધાકધમકી આપશે એના પર કઠોરથી કઠોર કાર્યવાહી કરવામાં અમારું પૂર પ્રશાસન અટકશે નહીં.
જી, તો આ હતા ધવલ પટેલ, જે જણાવી રહ્યા હતા કે જે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું તે સફળતાપૂર્વક થયું છે. હાલ જે ગુજરાતમાં જે 19 જગ્યાએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં નવસારીમાં મહાનગરપાલિકામાં પણ આ ઉચ્ચ અધિકારીઓની આગેવાનીમાં આ મોકડ્રીલનું સફળતાપૂર્વક આયોજન થયું છે. પરિમલ મકવાણા, tv13 Gujarati, હકતી ગુજરાતી, નવસારી.